આવનારી કલાકો માટે ઘરના બારી બારણા કરી દેજો બંધ. બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયામાં એક સાથે બે બે નવા નવા વાવાઝોડાનો મોટો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. હાલ તમે સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો, ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સક્રિય બનેલું શક્તિ નામનું વાવાઝોડું મજબૂત બનીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમે ફરી એકવાર યુ ટર્ન માર્યો હોય તેવો દ્રશ્ય અત્યારે જોવા મળી રહ્યો છે. દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોમાં પવનની ગતિવિધિ વધતી જોવા મળી રહી છે. ગુજરાત ઉપર પણ આંધી વંટોળ સાથે પવનની તીવ્રતા અને વીજળીના ચમકારાએ જોર પકડેલું જોવા મળી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની પણ નવી આગાહી પ્રમાણે ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારમાં વાવાઝોડાનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે આવનાર પાંચ દિવસ સુધી ગુજરાતમાં સતત હળવાથી મધ્યમ અને અમુક જિલ્લાઓમાં તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ધોધમાર વરસાદ ખાબકવાની મોટી ચેતવણી આપવામાં આવી રહી છે. અનેક જિલ્લાઓની અંદર અત્યારે તોફાની પવનની લહેરો ઉઠતી જોવા મળી રહી છે. તો નવા વાવાઝોડાની અસરોને લઈને ગુજરાતના કયા કયા વિસ્તારમાં આગામી કલાકોમાં કેવું હવામાન જોવા મળવાનું છે, સાથે સાથે હવે પછી આ વાવાઝોડું કઈ દિશાઓ તરફ આગળ વધવાનું છે અને ગુજરાતમાં બદલાઈ ગયું છે આજથી નવું નક્ષત્ર. જી હા દર્શક મિત્રો, નવા નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે અને નવું નક્ષત્ર એટલે કે હવે રોહિણી નક્ષત્ર ગુજરાતની અંદર દસ્તક આપી ચૂક્યું છે. રોહિણી નક્ષત્રની અંદર ગુજરાતમાં તોફાની પવનો, વીજળીના ચમકારા અને ચોમાસાની એન્ટ્રી સાથે અનેક વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળવાનો છે. આ વખતનું ચોમાસું આઠ દિવસ વહેલું અત્યારે દેશની અંદર દસ્તક આપી ચૂકેલું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ભારતના કેરળ અને તામિલનાડુના દરિયાઈ કિનારાના વિસ્તારમાં ચોમાસાની હળવી દસ્તક શરૂ થયેલી જોવા મળી રહી છે અને અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારમાં વીજળીના ચમકારા, તોફાની પવનોની તીવ્રતા અને ગાજવીજ સાથે વાવાઝોડાની ધમાકેદાર એન્ટ્રી અત્યારે અરબ સાગરના દરિયામાંથી સૌરાષ્ટ્રના તટીય વિસ્તારમાં પોતાનું ભયંકર અસરને જોર દર્શાવી રહેલું વાવાઝોડું જોવા મળી રહ્યું છે. વાવાઝોડાની દિશા અરબ સાગરના દરિયાના માધ્યમ થકી આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમનો મજબૂત ઘેરાવો ગુજરાતમાં બનાવતી રહેલી જોવા મળી રહ્યું છે, જેને લઈને આવનારી કલાકો માટે ખાસ ગુજરાતવાસીઓ બારી બારણા બંધ કરી લેજો, કારણ કે ગુજરાતમાં ફરી એકવાર સોળ વર્ષ પછી શરૂ થયેલા નવા ચોમાસાની અસરોને લઈને, એટલે કે વહેલું ચોમાસું બેસવાના કારણે કડાકા ભડાકાની સાથે વાવાઝોડું જે અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના નજીકના વિસ્તારોની અંદર સક્રિય બની રહ્યું છે, જેનું નામ શક્તિ નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે. આ વાવાઝોડું પણ હજી મજબૂત સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે. કાલે આ વાવાઝોડું લો પ્રેશરના વિસ્તારમાંથી ડીપ ડિપ્રેશનના વિસ્તારોમાં ફેરવાયું હતું અને હવે આવનારી છત્રીસ કલાકની અંદર આ ડીપ ડિપ્રેશનમાંથી મજબૂત ચક્રવાત અને ભયંકર વાવાઝોડું બનીને મુંબઈના વિસ્તારોને બેંગલવીના વિસ્તારોની અંદર ભૂક્કા બોલાવતું જોવા મળી રહ્યું છે. વાવાઝોડું આવી રીતે બેંગલવીના વિસ્તારથી હૈદરાબાદના વિસ્તારો તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે, પરંતુ વાવાઝોડાની અસરો ગુજરાત સુધી હજી પણ જોવા મળી રહી છે. વાવાઝોડાની ભયંકર અસરને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પવનની લહેરોની અંદર અત્યારે વધઘટ થતી જોવા મળી રહી છે. તે ઉપરાંત રાજસ્થાનના વિસ્તારોની અંદર હાઈ પ્રેશર અને એક નવું યુસી એટલે કે અપર સર્ક્યુલેશન એરિયા અત્યારે જોધપુર અને ગ્વાલિયરના વિસ્તારમાં એક નવી જ સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે, જેના ભાગરૂપે દક્ષિણીય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી પૂર્વીય ભારતના વિસ્તારમાં વાદળોના નવા નવા મજબૂત ઝુંડના ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે, જેને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતમાં કયા કયા જિલ્લાઓની અંદર વરસાદનું કેવું જોર વધતું જોવા મળી શકે છે, જેને જિલ્લાઓને લઈને સવિસ્તૃત અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. ચોમાસાને વાવાઝોડાની દસ્તકને લઈને અત્યારે ગુજરાતની સાથે સાથે દેશના અનેક રાજ્યોની અંદર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. પણ ગુજરાતની અંદર આજથી લઈને આવનારી સત્યાવીસ તારીખ સુધીમાં વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે ગુજરાતમાં ભારે વરસાદ વરસવાને લઈને મોટું એલર્ટ અને વરસાદનું જોર વધવાને લઈને ગુજરાતના જિલ્લાઓમાં મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જેમાં પણ આવનારી બાર કલાકથી લઈને આવનારી ચોવીસ કલાકની અંદર ગુજરાતના હવામાનમાં ઓચિંતાનો મોટો પલટાવ જોવા મળવાનો છે અને પલટાવ આવવાની સાથે કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આંધી જેવા ભયંકર પવનની તીવ્રતા ગુજરાતમાં વધતી જોવા મળવાની છે. પવનોની તીવ્રતાની સાથે દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આભ ફાટતું હોય તેવા જળબંબાકાર વરસાદ વરસવાને લઈને પણ મોટી ચેતવણી આપવામાં આવી રહી છે. જેમાં મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ, ભારતીય મોસમ વિભાગ દ્વારા આજે ગુજરાતમાં ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાતના જિલ્લાઓ માટે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે અને યલો એલર્ટના પગલે અત્યારે જૂનાગઢના વિસ્તારથી અમરેલીના જિલ્લામાં, ભાવનગરના જિલ્લાથી ગીર સોમનાથનો જિલ્લો, નર્મદાના વિસ્તારથી સુરત, તાપીના ક્ષેત્રોથી ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લાની અંદર સિસ્ટમનું ભયંકર જોર ગુજરાતની અંદર અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે.
વધી રહેલી સિસ્ટમની અસરોના ભાગરૂપે આ સંપૂર્ણ વિસ્તારમાં આવનારી કલાકોમાં ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. ખાસ જોઈ શકો છો તમે, સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા સાથે વાવાઝોડાવાળી સિસ્ટમ ગુજરાતના દરિયાઈ કાંઠાના બંદરોવાળા વિસ્તારોની અંદર પોતાની ભયંકર અસરો દર્શાવતી જોવા મળવાની છે અને સિસ્ટમની અસરોના કારણે દક્ષિણી ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના જિલ્લામાં ઘોર અંધારપટ આવનારી કલાકોમાં છવાતો જોવા મળવાનો છે અને વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ગુજરાતના અનેક જિલ્લામાં પવનની તીવ્રતા અને વીજળીના ચમકારા જોર દર્શાવતા હોય તેમ ગુજરાત માટે મેઘગર્જનાની પણ મોટી ચેતવણી આપવામાં આવી રહી છે. ગુજરાતના ઉપલીય વિસ્તારો જેમાં વેસ્ટ રાજસ્થાનના વિસ્તારથી ઈસ્ટ રાજસ્થાનના વિસ્તારોની અંદર અને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો જેમાં તામિલનાડુના વિસ્તારથી પોંડુચેરી, કેરલાના વિસ્તારથી લઈને અને ખાસ કરીને મદુરાઈના વિસ્તારોની અંદર, આમ આ વિસ્તારોની અંદર ખાસ પ્રકારની વોર્નિંગ આપવામાં આવી રહી છે. આવનારી ચોવીસ કલાકની અંદર આ રાજ્યોની અંદર આંધી, તુફાન, વંટોળ અને તોફાની પવનોની તીવ્રતા સાથે વીજળીના ચમકારાની સાથે વરસાદનું જોર જોવા મળવાનું છે. ગુજરાતના વિસ્તારથી લઈને વેસ્ટ મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર, સાથે સાથે ઓડિશાના પંથકથી લઈને છત્તીસગઢના વિસ્તારમાં, તે ઉપરાંત ખાસ કરીને તેલંગાણાના વિસ્તારોથી લઈને ઉત્તરાખંડના વિસ્તારોની અંદર અને બિહારના પંથકોની અંદર મોટું જોર વધતું હોય તેમ મધ્યપ્રદેશના દરિયાઈ કાંઠાના વિસ્તારથી નોર્થ કર્ણાટકના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની અસરો અને વાવાઝોડાની સાથે સાથે સિસ્ટમની ગતિવિધિઓ વધતી હોય તેમ ગુજરાતની સાથે સાથે ભારતના અનેક રાજ્યોની અંદર પણ આવનારી કલાકોની અંદર વાવાઝોડાને લઈને વરસાદનું મોટું સંકટ દર્શાવવામાં આવી રહ્યું છે. અનેક જગ્યા ઉપર હાલ કરીને આવનાર ત્રણ દિવસો માટે મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને આવનાર ત્રણ દિવસની અંદર દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર સિસ્ટમનું ભયંકર જોરણે અસર વધતી જોવા મળવાની છે, જેમાં કોસ્ટલ સાઉથ ઈસ્ટ નોર્થના વિસ્તારોની સાથે કર્ણાટકના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર આવનાર ત્રણ દિવસની અંદર સક્રિય બની રહેલા શક્તિ નામના વાવાઝોડાની ભયંકર અસરોને લઈને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારમાં વરસાદની સાથે સાથે વીજળીના ચમકારા અને બેંગલવીના વિસ્તારથી લઈને બેંગલુરુ, મદુરાઈના વિસ્તારોથી લઈને ખાસ કરીને દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ઓડિશાના વિસ્તારથી આંધ્રપ્રદેશના દરિયાઈ કિનારાના વિસ્તારોને મુંબઈના વિસ્તારથી લઈને મધ્યપ્રદેશના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં વાવાઝોડું ભૂક્કા બોલાવતું હોય તેમ દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર આવનાર ત્રણ દિવસની અંદર હજી પણ વાવાઝોડાની અસરને લઈને વરસાદનું મોટું સંકટ મંડરાતું જોવા મળવાનું છે. તે સાથે જ ચોમાસાની હળવી શરૂઆત અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારોમાં એન્ટ્રી જોવા મળી રહી છે. ચોમાસાની એન્ટ્રી થવાની સાથે દક્ષિણીય ભારતના વિસ્તારમાં અત્યારે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે અને ધીમે ધીમે આ ચોમાસું આગળ વધીને ગુજરાત તરફ ગતિઓ કરતું જોવા મળવાનું છે. જેમાં ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ચોમાસું ગુજરાત સુધી પહોંચતા પહોંચતા પંદર જૂનથી લઈને આવનારી વીસ જૂન અને પચીસ જૂન સુધીનો સમય લઈ શકે છે. અને આમ ગુજરાતની અંદર પંદરથી વીસ જૂનની વચ્ચે ચોમાસાની એન્ટ્રી થવાને લઈને વાવણી લાયકથી લઈને ભયંકર વરસાદ ગુજરાતમાં વરસતો હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. આમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ચોમાસાની એન્ટ્રી દસથી લઈને વીસ જૂનની વચ્ચે જોવા મળવાની છે. અને અત્યારે ચોમાસાની દસ્તક દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો, જેમાં લક્ષદ્વીપના વિસ્તારથી લઈને કેરળ, તામિલનાડુના વિસ્તારોની અંદર અને મધ્યપ્રદેશના વિસ્તારોની સાથે સાથે શ્રીલંકાના વિસ્તારોની અંદર ચોમાસું અત્યારે ભૂકા બોલાવતું હોય તેમ અત્યારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આમ ખાસ કરીને આજથી લઈને આવનાર સાત દિવસ સુધી ગુજરાતના ભિન્ન ભિન્ન રાજ્યો, ભારતના અનેક વિસ્તારોની અંદર કડાકા ભડાકા અને વીજળીના ચમકારાની સાથે ભારે વરસાદનું સંકટ ગુજરાતમાં મંડરાતું જોવા મળી રહ્યું છે. અને ગુજરાતની અંદર અમુક વિસ્તારમાં ભારે સંકટ તો બાકીના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ, જેમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અહેમદાબાદનો જિલ્લો, ખેડા, મહીસાગર, પંચમહાલ, આણંદ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, ભાવનગર, બોટાદના વિસ્તારથી સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારોની અંદર છૂટો છવાયાથી લઈને સાર્વત્રિક વરસાદ વરસવાની આગાહી પણ આવનાર ત્રણ દિવસો માટે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓને લઈને મોટી આગાહી ગુજરાતના હવામાનને લઈને દર્શાવવામાં આવી રહી છે.